નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સન ડેવલપર્સનો રિઅલ એસ્ટેટ બાદ હોસ્પિટાલિટી ક્ષેત્રે પ્રવેશ, હોટેલ તુલીપ ઇનનું લોન્ચિંગ. શિવને અતિપ્રિય એવા બિલીપત્રની ઉત્પત્તિ કથાનો મહિમા. ચીનમાં વધી રહી છે મેડિકલ સાયન્સ ક્ષેત્રે આધુનિકતા, ગુજરાતી વિદ્યાર્થીઓ ઉજ્જવળ કારકિર્દી માટે ચીન ભણી. અબોલ જીવની વહારે વલ્લભ વિદ્યાનગરના યુવાનો વૃક્ષો પર બાંધ્યા પાણી ભરેલા કુંડા. જુનાગઢમાં કાચલીની કૃતિના કલાકાર વેસ્ટમાંથી બનાવી રહ્યા છે બેસ્ટ વસ્તુઓ. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ શહેરના એસજી હાઈવે ખાતે ગઈકાલે થ્રી સ્ટાર ફેસિલિટીઝ સાથેની પ્રથમ business cum boutique hotel Tulip ઇનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આ થ્રી સ્ટાર તુલિપ ઇન હોટેલનું સંપૂર્ણ કન્સ્ટ્રક્શન અમદાવાદ અને ગુજરાતની પ્રીમિયર રિયલ એસ્ટેટ ડેવલપર્સ અને કન્સ્ટ્રક્શન કંપની સન બિલ્ડર્સ દ્વારા કરવામાં આવ્યું છે, જ્યારે આ દેશના જાણીતા હોટેલ ગ્રુપ લુવર દ્વારા આ હોટેલને તૈયાર કરવામાં આવી છે. મહત્વનું છે કે આ હોટેલના લોન્ચિંગ સાથે જ્યાં એક બાજુ સન બિલ્ડર્સ રેસિડેન્શિયલ, કોમર્શિયલ અને પ્લોટિંગ કમ્યુનિટી ડેવલપિંગ બાદ હોટલ એન્ડ હોસ્પિટાલિટી સેક્ટરમાં પણ પ્રવેશ કરતા જાયન્ટ હોટલનું નિર્માણ કરીને તેમની પ્રસિદ્ધિ અને કામયાબીમાં વધુ એક છોગું ઉમેર્યું છે. આ પ્રસંગે સન બિલ્ડર્સ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન અને એમડી એન કે પટેલે જણાવ્યું હતું કે આ હોટલનું લોન્ચિંગ કરતા અમે ખૂબ જ ખુશી અનુભવી રહ્યા છીએ, કારણ કે અમદાવાદ હવે બિઝનેસ હબ બની રહ્યું છે અને અમદાવાદ નજીકના બોપલ, સાણંદ, સરખેજ, ગાંધીનગર અને ધોળકા સહિતના અર્બન થઈ રહેલા વિસ્તારોમાં ઘણો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે અહીંના બિઝનેસ ડેવલપિંગ માટે શહેરમાં થ્રી સ્ટાર પ્રીમિયર પ્રોપર્ટીની જરૂર છે. પરંતુ અત્યાર સુધી તો શહેરમાં ફાઇવ સ્ટાર ગણાતી પ્રીમિયર પ્રોપર્ટી પણ હતી, પણ બિઝનેસ ડેવલપિંગ માટે થ્રી સ્ટાર પ્રીમિયર ન હતી. ત્યારે અમદાવાદ નજીકના વિસ્તારોમાં બિઝનેસ ડેવલપિંગ માટે સન ડેવલપર્સ દ્વારા શહેરમાં આ પ્રથમ બિઝનેસ કમ બુટીક હોટેલ અને થ્રી સ્ટાર બિઝનેસ પ્રોપર્ટીનું નિર્માણ કરવામાં આવ્યું છે.
There are various micro market. It's, uh, Sanand Cha- Chandkheda is another micro market, Ghatlodia and Ranip is another micro market, Bodakdev and Ambli is another micro, micro market. So there is worse heat in uh, behind Rajpath, Makarba and Ambli, where there are more investor based products. So our people, our product is consumer based. No, no investor will come and buy uh, twenty apartment, one bedroom apartment from me.
આ three star business cum boutique hotel સમાન તુલિપ ઇન હોટેલ હોસ્પિટાલિટી અને હોટેલ સાથે નાના બિઝનેસમેન્સ અને કંપનીઓ માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થશે. આ હોટેલનું નિર્માણ સન ડેવલપર્સ દ્વારા માત્ર ટૂંકા ગાળાના સમયમાં પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું, જ્યારે સન બિલ્ડર્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર દીપ એન પટેલે જણાવ્યું હતું
ફોર સ્ટાર અને ફાઇવ સ્ટાર કેટેગરીની ઘણી બધી હોટલ્સ ઓલરેડી પ્રેઝન્ટ છે અને ભવિષ્યના અંદર આવતા વર્ષ બે વર્ષમાં બીજી ઘણી હોટલ્સ આવવાની બી છે. એટલે અમે આ ફિલ્ડના અંદર પહેલી વાર આવતા હતા, એટલે અમે એક સ્ટડી કર્યો કે અમદાવાદ હવે એક બિઝનેસ ડેસ્ટિનેશન બની રહ્યું છે, કેમ કે સાણંદ અને એની આજુબાજુના વિસ્તારોના અંદર ઘણું બધું ડેવલપમેન્ટના કારણે બહુ જ બિઝનેસ ટ્રાવેલર્સનો ઇન્ફ્લો અમદાવાદના અંદર છે. એટલે એ માર્કેટ સ્ટડી પછી અમને એ જાણવા મળ્યું કે ભાઈ, ફોર સ્ટાર ફાઇવ સ્ટાર કેટેગરીની હોટલ્સ તો છે અમદાવાદના અંદર, પણ કોઈ થ્રી સ્ટાર કેટેગરીની પ્રીમિયમ પ્રોડક્ટ નથી કે જે બિઝનેસ ટ્રાવેલર્સને કેટર કરી શકે. એટલે અમે આ હોટલને એક પ્રીમિયમ પ્રોપર્ટી તરીકે ડેવલપ કરી છે, પણ એનું પ્રાઇઝિંગ જે રાખ્યું છે આ હોટલનું એ બહુ જ એટ્રેક્ટિવ પ્રાઇઝિંગ છે, જે બિઝનેસ ટ્રાવેલર્સ માટે બહુ જ અનુકૂળ રહેશે. એટલે એ અમારી એક મેજર
કે Sun Builders Private Limited residential schemes અને કોમર્શિયલ અને પ્લોટિંગ કમ્યુનિટી પ્રોજેક્ટ્સ બાદ હવે હોસ્પિટાલિટી ક્ષેત્રે ઝંપલાવી રહ્યું છે. અમદાવાદમાં આ પ્રથમ બિઝનેસ કમ બુટીક હોટેલના નિર્માણ દ્વારા હોસ્પિટાલિટી ક્ષેત્રે અમે પ્રવેશી ચૂક્યા છીએ અને આગળ પણ હવે સન બિલ્ડર્સ આ ક્ષેત્રે શહેરના નવા માઇલસ્ટોન ઉભા કરશે. સન બિલ્ડર્સ પ્રાઇવેટ લિમિટેડ એ ગુજરાતની અને ખાસ કરીને અમદાવાદની જાણીતી અને premier real estate developers company છે, જે દ્વારા શહેરમાં હાઈ પ્રાઇસ કોમર્શિયલ બિલ્ડિંગ્સ અને રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટ સ્કીમ્સ અને પ્લોટિંગ કમ્યુનિટી સ્કીમ્સ બનાવવામાં આવે છે. છેલ્લા ત્રીસ વર્ષ કરતા વધુ સમયથી શહેરમાં રિયલ એસ્ટેટ ક્ષેત્રે કાર્યરત સન બિલ્ડર્સ દ્વારા અત્યાર સુધીમાં શહેરના પોશ વિસ્તારમાં રેસિડેન્શિયલ સ્કીમ્સ, કોમર્શિયલ કોમ્પ્લેક્સ તેમજ પ્લોટિંગ સ્કીમ સાથે ચાલીસ જેટલા પ્રોજેક્ટ્સ પૂર્ણ કરાયા છે. સન ડેવલપર્સે અમદાવાદમાં રિયલ એસ્ટેટ ડેવલપિંગ ક્ષેત્રે માઇલસ્ટોન સમાન છે, કારણ કે કંપની દ્વારા અત્યાર સુધીમાં દસ બિલિયન સ્ક્વેર ફીટ જગ્યામાં ડેવલપિંગ કરાયું છે, જે ખરેખર એક સિદ્ધિ છે. આ business cum boutique hotel Tulip Inn S G highway ખાતે આવેલી છે, જેમાં બેતાલીસ આકર્ષક ડિઝાઇન સાથેના ગેસ્ટ રૂમ્સ પણ છે, જેમાં છત્રીસ સ્ટાન્ડર્ડ રૂમ્સ, ચાર ડિલક્સ રૂમ્સ, બે લક્ઝરિયસ સ્યુટ્સનો પણ સમાવેશ થાય છે. આ હોટેલમાં રેસ્ટોરન્ટના સાથે બોર્ડ રૂમ, જિમ્નેશિયમ તેમજ રૂફટોપ ઇવેન્ટ સ્પેસ પણ આપવામાં આવેલ છે. આ ઉપરાંત the red sun multi cuisine રેસ્ટોરન્ટમાં ગુજરાતી વાનગીઓથી માંડીને ઇન્ટરનેશનલ સ્પેશિયાલિટીઝનો સ્વાદ પણ અમદાવાદીઓ માણી શકશે. દર્શક મિત્રો, શ્રાવણ માસમાં મહાદેવ એટલે કે દેવાદિદેવ એવા શિવજીને બિલીપત્રથી અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે. પણ આ બિલ્વની ઉત્પત્તિ કેવી રીતે થાય છે તે ખૂબ જ ઓછા લોકો જાણતા હશે. બિલી વૃક્ષ સર્વે વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે આ વૃક્ષમાં સુખનો ભાવ છે. શિવજી મંગલ સ્વરૂપે પણ ત્યાં વિરાજે છે, સાથે તેમાં ઉચ્ચતર જ્ઞાન ભંડાર પણ છે. એક વખત દેવી ગિરિજાના કપાળ પર પરસેવાનું બિંદુ હતું, તે લૂછીને જમીન પર નાખ્યું. આ બિંદુમાંથી ઘેઘુર વૃક્ષ થયું. પોતાની સખી જયાને કહ્યું કે આ વૃક્ષ નિહાળી મારું હૃદય પ્રવલિત થયું છે. જયાએ કહ્યું કે દેવી, આ વૃક્ષ આપના બિંદુમાંથી પાંગર્યું છે અને ગિરિજા દેવીએ આ વૃક્ષનું નામ બિલ્વ રાખ્યું.
બીલીપત્ર ત્રણ ત્રણ પાનાવાળા હોય છે અને ત્રણેય પાનાની અંદર એના મૂળની અંદર બ્રહ્માજી, મધ્યની અંદર વિષ્ણુ ભગવાન અને ટોચની અંદર એ ભગવાન મહાદેવજીનો વાસ છે. માટે બિલ્વ બિલ્વપત્ર ભગવાનને અર્પણ કરવામાં આવે છે. પાનાનું બિલીપત્ર ભગવાનને અર્પણ કરવામાં આવતું નથી. ભગવાનને ત્રણ પાનાનું જ બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે. હા, એ પાંચ પાંચ પાનાના જે કહેવાય છે, અગિયાર પાનાના જે કહેવાય છે, એકવીસ પાનાના જે બિલીપત્ર હોય છે એ ભગવાનને બહુ અલભ્ય હોય છે, પણ એ બહુ કોઈક જ દિવસ એ આપણને પ્રાપ્ત થાય છે. બહુ દુર્લભ પત્ર અર્પણ કરવા માટે ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર અથવા ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ એ મંત્રનો ઉપયોગ કરી ભગવાનને બિલ્વપત્ર અર્પણ કરવામાં આવે છે.
બિલ્વ વૃક્ષની ઉત્પત્તિની બીજી માન્યતા એવી છે કે મહાલક્ષ્મીની તપસ્યાના પરિણામ રૂપે, જેના ફળથી આધ્યાત્મિક અજ્ઞાનતા દૂર થાય છે, ભગવાન વિષ્ણુએ વિશ્વના કલ્યાણ માટે બિલ્વ લક્ષ્મીજીની હથેળીમાં ઉગેલા તે શ્રી વૃક્ષ તરીકે ઓળખાયું. બિલીના ત્રણ પાંદડા પણ અંગોનું સૂચન કરે છે. તે સૂર્ય, ચંદ્ર અને અગ્નિ સ્વરૂપે શિવજીના ત્રણ નેત્રો છે. તદુપરાંત તે શિવના ત્રિશૂળનો પણ નિર્દેશ કરે છે. બિલ્વ વૃક્ષ અનેક રીતે શુભ ફળ આપનારું વૃક્ષ છે. આથી બિલીપત્રોનો મહિમા ખૂબ જ મોટો છે. હવે એશિયાઈ દેશોમાં વિકસિત રાષ્ટ્ર તરફનો પવન ફૂંકાઈ રહ્યો છે અને ભારત તેમાં સૌથી મોખરે છે. દર્શક મિત્રો, એશિયાઈ દેશોમાં હવે વિકસિત રાષ્ટ્ર તરફનો પવન ફૂંકાઈ રહ્યો છે અને ભારત એમાં મોખરે છે. પરંતુ છેલ્લા દસ વર્ષમાં અન્ય દેશોની સરખામણીએ ચીનમાં મેડિકલ એજ્યુકેશનમાં અદ્ભુત પ્રગતિ નોંધાઈ છે. અનેક મેડિકલ કોલેજો ચીનમાં સ્થાપાઈ છે, તો સાથે સાથે સંશોધન ક્ષેત્રે ગુણવત્તા અને એકેડેમિક મેડિસિનના મેડિકલ ફેકલ્ટીમાં પણ વધારો થતા ભારતીય વિદ્યાર્થીઓ જેની સંખ્યામાં પણ વધારો થયો છે.
ये कॉन्फ्रेंस का उद्देश्य ये है कि लोगों में एक चाइना के एजुकेशन के बारे में जागरूकता बढ़े और बहुत सारी गलतफहमियां मन, मन में रहती है, लोगों को मालूम नहीं होता कि फैक्ट क्या है और एक अपने परसीव्ड माइंड से हम लोग सोचते हैं हमेशा। तो जो इन्फॉर्मेशन लोगों तक नहीं है, जो फैक्ट्स लोगों तक नहीं, वो पहुंचाना है। प्रॉपर अहमदाबाद के तो ज़्यादा नहीं कह सकता हूँ, पर आसपास मतलब पूरा गुजरात अगर देखते हैं आप, सौराष्ट्र से, बड़ौदा की तरफ से, अहमदाबाद से, बाकी पंचमहल डिस्ट्रिक्ट से, तो यहाँ पर अभी करीब सात आठ विद्यार्थी तो भी यहाँ पर आए हैं।
મેં ચાઇનાથી મારું એમબીબીએસ પૂરું કર્યું છે. ત્યાં પાંચ વર્ષનો અભ્યાસક્રમ અને એક વર્ષની ઇન્ટર્નશીપ છે અને હાલમાં મેં મારી મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન દ્વારા જે સ્ક્રીનિંગ ટેસ્ટ લેવામાં આવે છે તે સ્ક્રીનિંગ ટેસ્ટ મેં ક્લિયર કરી દીધી છે અને હાલમાં પરમનન્ટ રજિસ્ટ્રેશન મારું આવી ગયું છે ઇન્ડિયા.
તે સાથે જ મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને પણ મેડિકલ શિક્ષણ પોસાઈ રહે તે રીતે કોર્સ તૈયાર કરાયો છે. જ્યારે ગુજરાતી વિદ્યાર્થીઓ પણ મેડિકલ ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી માટે પાછા પડે તેમ નથી, તો સી સંસ્થા ભારતીય વિદ્યાર્થીઓને યોગ્ય પ્લેટફોર્મ પણ પૂરું પાડી રહી છે. મેઘરાજા જાણે રિસાયા હોય તેવું લાગી રહ્યું છે. વરસાદ ન આવવાના કારણે સમગ્ર જીવ સૃષ્ટિ આકરા તાપથી આકુળ વ્યાકુળ થઈ ઉઠી છે. ઉનાળામાં સૌથી વધુ કફોડી હાલત પંખીઓની થાય છે, કારણ કે અબોલ જીવોને તરસ છીપાવવા અહીંથી ભટકવું પડતું હોય છે. જ્યારે ઉનાળામાં પંખીઓની આ સમસ્યાને નિવારવા માટે આગળ આવ્યું છે વલ્લભ વિદ્યાનગરનું ગણેશ યુવક સ્ટોન ગ્રુપ. આ યુવા ગ્રુપે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. અહીં વૃક્ષોના સામ્રાજ્યને કારણે પક્ષીઓએ શહેરમાં કાયમી વસવાટ કર્યો છે. ઉનાળામાં અબોલ જીવ માટે પીવાના પાણીની સૌથી મોટી સમસ્યા છે. તરસ છીપાવવા અહીંથી તહીં ભટકતા આ પક્ષીઓ ઉડાઉડ કરતા હોય છે. ત્યારે વલ્લભ વિદ્યાનગરના સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ગણેશ યુવક સ્ટોન ગ્રુપના યુવાનોએ શહેરના વૃક્ષો પર પંખીઓને પાણી મળી રહે તે માટેના નાના કુંડાઓ તૈયાર કરાયા છે. આ કુંડાઓમાં ભરેલા પાણીથી પંખીઓ નિરાતે તરસ છીપાવી શકે છે. તો તમે કાચલીની આકર્ષક કલાકૃતિને જોઈ છે? કદાચ જોઈ પણ હોય, પરંતુ તેની પાછળ રહેલા કલાકારની મહેનતને નહીં પીછાણી હોય. તો આજે આપણે જોઈએ આવા જ એક અનોખા કલાકારની કલાકૃતિના નમૂનાને. અગરબત્તીનું સ્ટેન્ડ, કંકાવટી, ભગવાનની મૂર્તિ અને વગેરે અવનવી કલાકૃતિઓ વેસ્ટમાંથી બેસ્ટના નમૂના બને છે. આ નમૂના તૈયાર કર્યા છે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકામાં આવેલા ખોડસા ગીર ગામના રહેવાસી મિતેશ વ્યાસે. દોઢ દાયકા પહેલા મિતેશને નાળિયેરની કાચલીમાંથી અવનવી વસ્તુઓ બનાવવાની પ્રેરણા થઈ અને પછી તો એને એવી તો લગ્ની લાગી ગઈ કે આ કલા તેમના વ્યવસાયમાં ફેરવાઈ ગઈ. જોકે શરૂઆતમાં કૃતિઓ બનાવવામાં મિતેશભાઈને ઘણી મુશ્કેલીઓ નડી અને કહેવાય છે ને કે અડગ મનના માનવીને હિમાલય પણ ડગમગાવી નથી શકતો, તેમ મિતેશભાઈએ પણ હૈયામાં હામ ભરીને પોતાની કલાને વિકસાવી. તેમની કલાને અનેક સંસ્થાઓ દ્વારા બિરદાવવામાં આવી છે. આ વર્ષે તેમણે રક્ષાબંધનના પર્વ માટે નાળિયેરીની કાચલીમાંથી રાખડીઓ બનાવી છે. આ રાખડીઓ જોઈને તમને પણ ખબર ન પડે કે તે કાચલીમાંથી તૈયાર કરાઈ હશે. રાખડી પાછળનો મિતેશભાઈનો આઈડિયા ખૂબ જ સુંદર છે. રક્ષાબંધનને આમ તો નારિયેળી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેથી નારિયેળીની કાચલીનો આ પર્વ માટે સદુપયોગ કરવામાં આવ્યો છે. આ તો થઈ અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.